નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ જામનગરમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જામનગરમાં ગણેશ મહોત્સવ ઉજવતા એક દુર્ઘટનાએ ખુશીઓ પર પાણી ફેરવી દીધું છે. આપા વિસ્તારની એલગન સોસાયટીમાં ગઈકાલે રાત્રે આયોજિત ગણેશ પૂજનના વિતરણમાં કરાયેલી પ્રસાદી ખાધા બાદ બાળકોને ફૂડ પોઈઝનિંગનો શિકાર બન્યા છે. ત્યારે મિત્રો, ગણેશ મહોત્સવની પ્રસાદી ખાધા બાદ 100થી વધુ બાળકોને મોડી રાત સુધી થયેલી બીમારીના કારણે સમગ્ર પરિવારો દોડધામ મચી ગયા હતા અને બાળકોને તાત્કાલિક સારવાર માટે જામનગરની જીજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે કેટલાક બાળકોને જમીન પર જ સારવાર આપવાની નોબત આવી હતી. આ ઘટનાની જાણ થતાં જામનગર સમસ્ત તળપદા કોળી સમાજના પ્રમુખ હિતેન્દ્ર બાભણિયા અને કોર્પોરેટર જીતેન્દ્ર સિંગાડા સહિત મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ પહોંચ્યા હતા. તેમણે બાળકોને પરિવારજનોને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો અને હોસ્પિટલને તંત્ર યોગ્ય વ્યવસ્થા કરવા માટે જણાવ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.